નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે બે હજાર પચીસની અંદર નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા પણ કદાચ વાવણી થઈ શકે છે, વાવાઝોડું પણ આવી શકે છે. આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આપણી જે મેઇન ચેનલ છે વેધર ટીવી, વેધર ટીવી છે એ બે દિવસ પહેલા હેક થઈ હતી. આ હેક થયેલી ચેનલ છે એ હવે આપણે રિકવર કરી લીધી છે, આપણી પાસે આવી ગઈ છે અને આવતીકાલે રાત્રે હું એમાં લાઈવ થઈ અને તમામ માહિતી આપવાની છે. જે વ્યક્તિએ આપણે મદદ કરી છે, જે વ્યક્તિ થકી આપણી ચેનલ જે આવી છે પરત, એ વ્યક્તિને પણ આપણે સાથે રાખીને લાઈવ કરવાના છે. એટલે આવતીકાલે વેધર ટીવી ઉપર આપણે લાઈવ થઈને અગત્યનો સંદેશ આપવાના છે. જો કે આપણે હેક થઈ એ પછી આપણે ફરીથી આપણી હાથમાં ચેનલ આવી છે, આપણે ડબલ તાકાતથી હવે આપણે લોકોની સામે આવવાના છે અને ખેડૂતોની સેવા કરવાના છે. પણ ખાસ આજના વિડીયોમાં આપણે જે માહિતી આપવાની છે વાવણીના વરસાદની. આમ જોવા જઈએ તો આપ તમામ મિત્રો જાણો છો એમ કે અત્યારે માવઠાનો વરસાદ પડ્યો છે, અત્યારે લગભગ ખેતરોમાં હજુ પણ ગારો છે, લીલું છે અને હવે વાવણીના વરસાદ છે ક્યારે આમ જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે આંદામાન નિકોબાર ટાપુ અને બંગાળની ખાડીમાં પ્રવેશ કરી ચૂક્યું છે, જેની માહિતી પણ આપણે વેધર ટીવી ઉપર અને આપણે આ LALKAR ચેનલ ઉપર આપી ચૂક્યા છે. પણ ખાસ કરીને અત્યારે જે માહિતી આપવાની છે એ મુજબ જોવા જઈએ તો આપણે લગભગ હવે ટૂંક સમયની અંદર અને ઘણા ટાઈમથી આપણે વેધર ટીવી ઉપર જણાવતા હતા એમ પંદર મે થી લઈને પંદર જૂન વચ્ચે કદાચ એક વાવાઝોડું બની શકે છે. જોકે વાવાઝોડું છે એ બંગાળની ખાડીમાં પણ બની શકે એમ છે અને અરબ સાગરમાં પણ બની શકે એમ છે. ઘણા બધા મોડલો છે એ પણ અત્યારે બતાવી રહ્યા છે. જોકે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બને તો એની ડાયરેક્ટ અસર ગુજરાતને ન થતી હોય, પણ અરબ સાગરની અંદર વાવાઝોડું બને તો એની અસર ડાયરેક્ટ ગુજરાતને થતી હોય છે. ઘણી વખત એવું પણ બનેલું છે કે વાવાઝોડાને કારણે પણ ગુજરાતમાં વાવણી થયેલી છે, જેની અંદર વાયુ વાવાઝોડાને કારણે પણ વાવણી થઈ હતી. ગઈ ગયા વર્ષે આપણે બિપરજોય વાવાઝોડાને કારણે પણ વાવણી થઈ હતી અને ખાસ કરીને સત્તર મે બે હજાર એકવીસના રોજ તૌતે નામનું વાવાઝોડું આવ્યું હતું. એ વાવાઝોડાને કારણે પણ અનેક વિસ્તારોની અંદર વાવણીનો વરસાદ થયો હતો અને વાવેતર થયું હતું. એટલે ઘણી વખત એવું બનતું હોય છે કે નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા વાવાઝોડું આવે ને વાવાઝોડાને કારણે પણ વાવણી થતી હોય છે. જોકે અત્યારે આપણે કોઈ ફાઇનલ એવી આગાહી નથી કે વાવાઝોડું આવશે, પણ અત્યારે વાવાઝોડું એટલે કે જે સાયક્લોન જે આપણે બનતા હોય છે, જેને આપણે પ્રી મોન્સૂન સાયક્લોન કહેવામાં આવે છે, અત્યારે પ્રી મોન્સૂન સાયક્લોનની સિઝન પણ ચાલી રહી છે. ઘણા સમયથી આપણું એક અનુમાન છે કે જે રીતે અત્યારે દરિયાઈ તાપમાન ઊંચું છે, આ ઊંચા તાપમાનને કારણે સાયક્લોન બનવાની સંભાવનાઓ છે. એટલે ખાસ કરીને પંદર મે થી લઈ અને પંદર જૂન વચ્ચે કોઈ એક સાયક્લોન બને તો સાયક્લોનને કારણે પણ વાવાઝોડું જે આવે અને એને કારણે પણ વાવેતર થાય તેવી શક્યતાઓ છે. એટલે નૈઋત્યના ચોમાસા પહેલા કદાચ વાવેતર થઈ જાય અને ખાસ કરીને જો સાયક્લોન બનશે તો નૈઋત્યનું ચોમાસું પણ પંદર જૂનની જગ્યાએ સાત આઠ કે દસ દિવસ લેટ થઈ શકે છે. બીજી વાત એ છે કે અત્યારે આમ જોવા જઈએ તો જે હમણાં એક મોટું માવઠું થયું છે, આ મોટા માવઠું જે આપણે ઇતિહાસનું સૌથી તીવ્ર માવઠું થયું છે, મોટા માવઠાને કારણે ખેતરોમાં પાણી ભરેલા છે, ગારો થઈ ગયો છે, જમીનો ફૂલ પલળી ગયેલી છે અને એવા વિસ્તારોની અંદર કદાચ મે મહિનાની અંદર જેવી રીતે આપણી આગાહી છે કે છેલ્લા અઠવાડિયાની અંદર છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એટલે કદાચ એવું પણ બને કે પ્રી મોન્સૂન એક્ટિવિટી જે વિસ્તારોની અંદર તીવ્ર થાય તો તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે પણ વાવણી થઈ શકે. કેમ કે અત્યારે જોવા જઈએ તો જમીન છે એ ફૂલ પલળેલી છે, ભેજ પૂરેપૂરું છે, પૂરો ભેજ હોય ને એમાં પણ જો આ પ્રી મોન્સૂન એક્ટિવિટી સારી એવી થાય તો ત્યાં પછી આપણે વાવેતર થઈ શકતા હોય છે. એટલે ખાસ કરીને જે વાવાઝોડું અથવા તો પ્રી મોન્સૂન એક્ટિવિટી બંને પરિબળો એવા છે જેને કારણે નૈઋત્યના ચોમાસા પહેલા ગુજરાતની અંદર વાવણી થાય તેવી શક્યતાઓ છે. એટલે દરેક મિત્રોએ તૈયાર રહેવાનું, ખેતરો તૈયાર રાખવાના, ગમે ત્યારે વાવાઝોડું પણ બની શકે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે પણ વાવેતર થઈ શકે. નૈઋત્યનું ચોમાસું તો આપણે જે વેધર ટીવી પર રેગ્યુલર કાર્યક્રમ મૂકેલા છે એ મુજબ સમય કરતા પાંચ, સાત કે દસ દિવસ લેટ થઈ શકે છે, પણ એ નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા પણ વાવણીના ચાન્સ છે. અને નૈઋત્યના ચોમાસા પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી કે વાવાઝોડાના વરસાદના કારણે જે વિસ્તારોમાં વાવેતર થશે એ વાવેતર ઓરવેલી મગફળીની સાથોસાથ સારા એવા વાવેતરો ગણાશે ને એ વાવેતરો કરવા જોઈએ. જો મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર કોઈ વાવાઝોડું કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો થાય અને જો આપણે વાવેતર કરવા લાયક જમીનો તૈયાર હોય તો વાવેતર કરવું પણ જોઈએ. એટલે ખાસ આ વિડીયોની અંદર દરેક મિત્રોને આપણે એ જ ભલામણ કરવાની છે કે બે હજાર પચીસની અંદર નૈઋત્યના ચોમાસા પહેલા પણ કદાચ વાવણી થઈ શકે છે, જેના માટે દરેક ખેડૂત ભાઈઓએ તૈયારી રાખવાની છે. હવે બીજી વાત એ છે કે આમ તો આપણે આવતીકાલે લાઈવ કરશું અને એ વેધર ટીવી ઉપર કરવાનું છે. આપણી ચેનલ રિકવર થઈ ગઈ છે અને વેધર ટીવી પર લાઈવ કરી અને વિશેષ માહિતી આપવાની છે. અને એ જે આપણી જે સમસ્યા આવી હતી છત્રીસ કલાક માટે આપણે જે હેક થયા હતા, આપણી જે પરેશાની વધી હતી એ વિશેનો તમામ નિચોડ છે એ અત્યાર સુધીના મેં જેટલા લાઈવ કર્યા છે એમાં ઇતિહાસનું સૌથી મહા લાઈવ આપણે આવતીકાલે કરવા જઈ રહ્યા છીએ. એટલે આવતીકાલે વેધર ટીવીની અંદર બધા મિત્રો લાઈવ જોડાય.